Hello friends, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લાલ મરચાંની ચટપટી ચટણી. આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે રોટલી, ભાખરી અથવા તો પરાઠા સાથે ખાઈ શકો છો અને એક વખત બનાવી અને તમે બેથી ત્રણ મહિના સ્ટોર પણ કરી શકો છો. બનતા ખૂબ જ ઓછો સમય લાગે છે, પાંચથી દસ મિનિટમાં આને તમે તૈયાર કરી શકો છો. તો ચાલો રેસીપી જોઈએ. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં તમને રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો અહીંયા ચટપટી ચટણી બનાવવા માટે મેં બસો પચાસ ગ્રામ લાલ મરચાં લઈ લીધા છે. તેને સરસ રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. હવે એને આપણે કટ કરી લેવાના છે. તો એના બી હટાવી અને આપણે એને આ રીતે કટ કરી લઈશું. બધા મરચાં મેં આ રીતે કટ કરી લીધા છે. મરચાં ખૂબ જ તીખા હોય છે, તો કટ કરતી વખતે ખૂબ ધ્યાન રાખવું. હવે એને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તો આ રીતે બધા જ મરચાં આપણે મિક્સર જારની અંદર એડ કરી દેવાના છે. હવે અહીંયા બસો પચાસ ગ્રામ મરચાં સાથે મેં એકસો પચાસ ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. ખાંડનું પ્રમાણ તમે વધતું કે ઓછું કરી શકો છો. તમારે જે પ્રમાણે તીખાશ જોતી હોય ચટણીની એ પ્રમાણે તમે વધારે ઓછી કરી શકો છો. તો ખાંડને પણ આપણે એડ કરી દઈશું બાઉલમાં. હવે એને આપણે ક્રશ કરી લઈશું મિક્સરની અંદર. તો આ રીતની પેસ્ટ બનાવી લેવાની છે મિક્સરની અંદર, તમે જોઈ શકો છો. અને પાણી બિલકુલ એડ નથી કરવાનું, પાણી એડ કર્યા વગર જ આ રીતની આપણે પેસ્ટ તૈયાર કરીશું. તો હવે અહીંયા ગેસ ઉપર મેં એક પેન લઈ લીધી છે અને એની અંદર આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી એને એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં મીઠું પણ એડ કરી દીધું છે. હવે એને મિક્સ કરી લઈશું અને ગેસને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને થોડીવાર માટે પકાવવાની છે. ત્રણથી ચાર જ મિનિટમાં આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે ચલાવતા જઈ અને આપણે પકાવીશું, જેથી આપણે સુગર એડ કરી હતી એની ચાસણી થઈ જાય અને ચટણીનું ટેક્સચર છે પણ એકદમ સરસ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો ચટણીનો કલર બદલાઈ ગયો છે અને થોડી ઘાટી પણ થઈ ગઈ છે. તો હજી આપણે એને એક મિનિટ જેવું પકાવીશું આ જ રીતે. તો ચટણી આપણી ઓલમોસ્ટ પાકી જવા આવી છે. તો હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દેવાનો છે. લીંબુનો રસ એડ કરવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, ખાટો મીઠો. હવે એને આપણે અડધો મિનિટ જેવી પકાવીશું આ રીતે.
તો અહીંયા ચટણી આપણી બની ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઘાટી પણ થઈ ગઈ છે. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દેવાની છે અને ચટણીને આપણે ઠંડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ચટપટી ચટણી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ બની છે આપણી ચટણી. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ, અને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, અને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમને રેસીપી કેવી લાગી છે. Thank you, bye.